મોડદર પસવારી ગામમાં રસ્તામાં ભ્રષ્ટાચાર કરી એકતરફી સંપાદન થયું હોવાનું જણાવી તેના વિરોધમાં થયેલ અન્યાય સામે કેટલાક ગ્રામજનોએ પ્રતિક ઉપવાસ પર જવા અંગે કલેક્ટરને આવેદન પાઠવી જણાવ્યું છે. મોડદર ગામે રહેતા ભીમસીભાઈ રાજસીભાઈ ભાટુ, વિક્રમ માલદે રેવદરિયા સહિત કેટલાક ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ આવી અધિક કલેક્ટરને લેખિત આવેદન પાઠવી જણાવ્યું છે કે મોડદર પસવારી ગામના રસ્તામાં ભ્રષ્ટાચાર કરી એક તરફી સંપાદન થવા બાબતે તેઓએ છેલ્લા પાંચ વર્ષથી કલેક્ટર, વિવિધ અધિકારી, પદાધિકારી, પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી, મુખ્યમંત્રી પટેલ તથા વડાપ્રધાન સુધી અનેક રજૂઆત કરી છે, છતાં કોઈએ સાંભળી નથી તથા જે ચુમ્માલીસ વર્ષ પૂર્વે મૂળભૂત નકશા તથા કપાયેલ જમીનના લિસ્ટમાં વગદાર ખેડૂતોના નામ કમી કરી એકતરફી તેઓને જ અન્યાય કરી એકતરફી સંપાદન ઓર્ડર કરાયો હતો અને તેઓની સંપાદન ઓર્ડર પહેલાની વાંધા અરજી પણ ધ્યાને લીધા સિવાય ઓર્ડર કર્યો હતો, જેના લીધે રસ્તો બન્યો નથી અને સર્વે પણ ખોટો કરાયો છે. કારણ કે નદીના બે છેડે એલાઇનમેન્ટ મળતા નથી. ફક્ત નેવું ફૂટ પહોળાઈ ધરાવતી નદીમાં ત્રણસો ફૂટ પુલ ત્રાસો બતાવ્યો છે. તેમાં સુધારો કરવાના બદલે તંત્ર બળજબરીપૂર્વક ખોટા નકશા મુજબ સર્વે કર્યો છે. ત્યાંથી રસ્તો કાઢવાનો આગ્રહ રાખી પુલ ત્રાસો બનાવવાનું કહે છે તે તદ્દન ગેરવ્યાજબી છે. એનાથી કેટલાય ખેડૂતોને ન સહી શકાય તેટલું નુકસાન જાય તેમ છે. જેથી નદીના એલાઇનમેન્ટ મેળવી પુલ સીધો કરવા અને મૂળભૂત નકશા તથા કપાત જમીનના લિસ્ટ મુજબ નિર્ણય લઈ અને પુલ ટૂંકો થાય તેવી માંગ કરી છે અને યોગ્ય નહીં થાય તો ગાંધી ચિંધ્યા રાહે પ્રતિક ઉપવાસ કલેક્ટર કચેરી ખાતે તારીખ પંદર જાન્યુઆરીથી શરૂ કરશે. વધુમાં જણાવ્યું છે કે જ્યાં સુધી પુલ ન થાય ત્યાં સુધી રસ્તો ખાલી કરવાનો કોઈ હેતુ સરે તેમ નથી તથા ખેડૂતોએ એ જ વાવેતર કર્યું છે તેમાં મોટું નુકસાન થશે, આથી યોગ્ય કરવા માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મોડદર નદી કાંઠાને
પાવર વિક્રમ માલદે રેવદરિયા. મારે નદી કાંઠાના કાંઠે રોડ આવે તો અમારે બે વીઘામાં જૂના સર્વે પ્રમાણે જો થાય, આવી અમારી કલેક્ટર સાહેબને મેં રિક્વેસ્ટ કરવા આવ્યા.
અમારે માત્ર બે વીઘા છે અને હું અહીં સિગ્મા સ્કૂલમાં માત્ર પાંચ હજારમાં નોકરી તો અમારી અરજી થોડુંક અમારા સામું જોવાની
કરું. કલેક્ટર સાહેબને અપીલ.
પ્રતિક ઉપવાસ ઉપર બેસ્યું, એમ છતાં નહીં માને તો અમે આમરણાર્થ ઉપવાસ ઉપર ને છેલ્લે જો નહીં દે, જો અમે જાન દેવા બી તૈયાર, મરવા સિવાય અમારો કોઈ
પછી બીજો
ઓપ્શન નથી સાહેબ.
મારું નામ સંજય રામ ભાટુ, ગામ મોડદર.
અમને જે જૂના નકશા મળ્યા છે એ નકશા ઉપર જાય તો અમારી જમીન બચે, પછી બીજા નંબરમાં પુલ સીધો થાય, નુકસાની ઓછી જાય ને બંને કાંઠે બે ખેડૂતને ફાયદો થાય. ને જો ક્રોસ પુલ કરશે તો અમારું કાંઈ હાજુ નહીં રહે ને નદીમાં પાણી આવવાથી જો ઉવારિયા આન તેને એવું ભરાશે તો અમારે નદી કાંઠાના ખેતરો છે એ અમારા કાંઠા ઉપર પણ નુકસાન જાહે. ને બાકી કલેક્ટર સાહેબને એવી રિક્વેસ્ટ કરવા આવ્યા છે કે આ ખરેખર જો આ જૂના નકશાના આધારના અંતે મળ્યું છે તો એને સીધું કરવામાં શું વાંધો છે. જો આ જૂના નકશા મળ્યા એ પ્રમાણે નહીં કરે તો અમારી પડખે હવે કોઈ રસ્તો રહેતો નથી, અમે ઉપવાસ આંદોલન ઉપર બેસશું. એ છતાંય જો આગળ કાંઈ નિર્ણય નહીં આવે તો આમરણાંત ઉપવાસ ઉપર પણ બેસશું.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો છે?
એ મોડદરથી પસવારી સુધીનો રસ્તો છે.
મારું નામ મધુબેન વિકમભાઈ રેવદરિયા. મારે બે વીઘા જગ્યા છે, એમાં રોડ નીકળે તો એમાં મારે વાંહે કંઈ વધતું નથી. મારે હજે ઝીણકા ઝીણકા છોકરા છે અને એમાં રોડ નીકળશે તો મારે સુગરનો પ્રોબ્લેમ છે. હું આઠ દી થયા મને નીંદર નથી આવી. આ કલેક્ટરી રજા આપી દીધી, એમ રજા ન અપાય. ખેડૂતની જરાક મરજી પૂછાય, નાના ખેડૂતની જરાક પૂછો તમે, ભલે તમે રસ્તા જોડો, અમને કંઈ વાંધો નહીં, સરકાર ભલી જોડે સારું કરે, અમે નથી કહેતા, પણ અમારા નાના ખેડૂત સામું જોવો, અમે મરી જાઉં. હું તો આઠ દિવસ જીવવાની છે, આઠ દી ત્યાં નીંદર નથી આવી, આઠ દિવસ જીવવાની છે. હું આઠ દીમાં જી થાય ને એ સરકાર માથે નાખું, સરકારથી આવી રજા દેવાય જ નહીં. સમજા હૈણા વિનાનું કંઈ કરાય નહીં. હું સરકારને કહું અને ગામને હું કંઈ નથી કહેતી, ગામને અમારી સાથમાં આવો, ગામ વિરુદ્ધ ને ગામને કે અમારા સાથમાં આવો તમે. અમારા બાપ દાદાથી રેવદરિયા કોઈ આંબો ઊંચો હાથ કરે ને બધાને એને આ પગથિયા ચડવા પડ્યા, અમને બહુ વહેમું લાગે. મારા ભાઈ નરેન્દ્ર મોદી લગન પુગાડી દે મારા વાલા, તું જો હાસો હોય અને ભાજપની સરકાર હાસી હોય તો આ નિર્ણય મારી બે વીઘા વાડી બસવી જોઈએ અને એ ફૂલ છે ને સીધું થાય તો જ મારી વાડી બસે. અને આ રાજા આ દેવાનંદ બાપાની સરકાર હતી તો એ અમારા ખેતરમાં એની રોડ નાખ્યો, એ અમે અટાણે ભોગવીએ. અમારે સો રૂપિયા દેવાની ત્રેવડ ને એ ગામને બધી ખબર છે. સો રૂપિયા ભાડા નાખે ને મારે ત્રેવડ ને આજ હું પહેલી વાર આવું ને ઉપવાસ ઉપર બેસી અને એ છતાંય મરવું હોય ને તો મારા વ્યાહ હાટું મરે જાય, મારા દીકરાની જગ્યા બસી જાય. મારો દીકરો કમાઈ નહીં શકે દસ લાખ રૂપિયા, સમજે ગયા ને? મારા દીકરાની ઓકાત ને કમાવાની. અને મારો ધણી સિગ્મામાં નોકરી કરે વીસ રૂપિયા કલાકની, કેટલી વીસ રૂપિયા અમે નહીં ભેરા કરે હોય વીસ રૂપિયા અમે અમે ન ભેરા કરે. સાત હજારમાં નોકરી કરે, કોઈ આવે સાત હજારમાં સિગ્મામાં કરે નોકરી? એટલે કોઈ ન કરે. વિચાર કરી લીજો તમે. અને ડબલ એન્જિનની સરકાર હોય, હાસી હોય તો મારો આ બરોબર કરવું જોઈએ, કોઈ ન ખોટું થવું જોઈએ. હું એટલું કહેતા મારે કોઈ વાંધો નહીં, રોડાની વાંધો નહીં, મારી જગ્યા ન કપાવી જોઈએ.
મારી જગ્યા કપાશે ને તો હું મરે જાય ગામ નહીં કેતી ને આ બધું જે થાય ને સરકાર માથે હું નાખું. આ સરકાર જે કરી ને મારે ભરી સરકાર આવે, એ નરેન્દ્રભાઈ આવે, ભૂપેન્દ્રભાઈ આવે, દિલ્હી લગન પોગાડ ભાઈ. આ ત્યાંથી જરાક ઝીણી નજરી ઝીણા માણા હાંભું જોવો, મોટા મોટા તા જોવો તમે, હાસી વાત છે, પણ ઝીણા હાંભું જોવો, ગરીબ મરી જાહે પછી ગરીબની કોણ સાંભળીએ? હું તો મરી જાય, મારે સુગરનો પ્રોબ્લેમ છે, મને આ રીતે નીંદર નથી આવી, મારે બાટલા ચડાવવા પડે એમ છે, પણ મારે અહીં આવવું પડ્યું.
ખ્યાલ આવશે. જે સંપાદન ઓર્ડર થયો ને છવ્વીસ તારીખનો, જે તે વખતે છવ્વીસ દસ એકાસી, એ અમારી આ અરજી વાંધા અરજી ઓગણીસ દસ એકાસીની હતી, પણ એને પણ ધ્યાને લીધા વગર એકતરફી ઓર્ડર કરી નાખ્યો.
હમ. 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 હમ.
પ્લસ આ જે ઓરિજિનલ જે માપ હતું ને, આ સિત્તેર પિંચોતેરમાં કર્યું, એ આ ઓરિજિનલ ખેડૂતોનું લિસ્ટ છે આખું, કે આ પ્રમાણે કપાતી હતી અને પાછળ નકશો છે કે આ રીતે જતી હતી, જો આ સીધે સીધી જાય છે, બરાબર.
હમ. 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 હમ.
પછી ઓગણએંસીમાં આ રિવાઇઝ કરી અને આ રીતે બે ત્રણ ખેડૂતના નામ કાઢી નાખ્યા, બરાબર.
હમ.
અને નકશો આ રીતે કર્યો છે, જુઓ આ આ નદી છે ને, આ આ આ જુઓ અહીંયા નદી સામે છે, એ તમે આમાં જો આમાં આ કટકા કેટલા કરી નાખ્યા એ જુઓ આ ખેતરના, અને વળાંક નાખ્યા એ આમાં જુઓ, આ પ્રમોલગેશન પછીનો છે.
હમ. હમ. હમ.
અને આ વસ્તુ જો અહીંથી સીધી આવી ને તો અહીંયા પુલનો છેડો અહીંયા આવે નદીમાં, અહીંયા ત્રણસો ફૂટ દૂર આ બાવનમાંથી સીધો દસ નંબર, ખરેખર આ પાંચ નંબરમાં જવો જોઈએ સીધે સીધો પુલ થાય તો, પણ એ દસ નંબરમાં નાખીને ત્રણસો ફૂટ પુલ ક્રોસ કરે.
હમ. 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 હમ.
અને એની મેં આ છ અગિયાર કલેક્ટર સાહેબની અરજી આપી દીધી તે વખતે,
હમ.
થોડું ઘણું વાવેતર કરી ને.
કારણ કે અત્યારે તો ખાલી કરશે ને તો નદીના કાંઠા સુધી બે બાજુ મૂકશે, એટલે બે બે ત્રણ ત્રણ વીઘાના ખેડૂતો છે, હાવ આ લોકોની ત્રણ વીઘા આખે આખી વહી જાય છે, એમાં ઉરેબ કાપે એટલે એ એની ઘેર જાય.
હા, બે વીઘાના છે.
અને સામે જે બે છોકરા છે અમારા ચાર ચાર વીઘાવાળા, એને આ આ તમે મને વળાંક બતાવ્યો ને, મેં તમને જુઓ
હમ.
આમાં જો આ વળાંક બતાવ્યો ને, આ જો અહીંથી અહીં લે અને અહીંથી પાછી સીધી જાય શકે એમ છે, પણ અહીં અહીંથી પણ વળાંક નાખીને ઈરાદાપૂર્વક જો આ બધા કટકા રાખી દીધા છે.
હમ.
એટલે આમાં અઢી વીઘા બેતાલીસ ગુઠા જાય છે અને બાવીસથી પચીસ ગુઠા આના કટકા રહી જાય છે. એટલે કટકાનો તો કોઈ મિનિંગ જ નથી રહેતો, સમજી લો, અમે અમે ખેતી કરવા લાયક જ નથી. અને જૂનો ઓરિજિનલ જે નકશો હતો ને એ આ હતો, પણ જે તે વખતે તાલુકા પંચાયતના પ્રમુખ કે જે કંઈ હોય હવે એ આપણે ચુમ્માલીસ વર્ષ પહેલાં ખબર નથી, એ લોકોએ આખું આ કેન્સલ કરી અને આ રીતે કરાવ્યું, ત્યારે અમને ખબર નહોતી કોઈ, બરાબર.
હા.
પછી હવે જો બીજું એક તમને આમાં બતાવું, આ આ જુઓ, નથી થતી કે અમે અપવાસ ઉપર બે છે, પણ અમારે કોઈ રસ્તો નથી, સમજી લો. કોર્ટે બંધ કરી દીધો, મુખ્યમંત્રીએ બંધ કરી દીધો, કલેક્ટર સાહેબ ના પાડે, અમારે જવું ક્યાં?
અને આ ખોટું થાય છે એકસો દસ ટકાની વાત છે. અને પુલ ત્રાસો થયો ને તો અમે મરી જાવ. અમે કાંઠાવાળા તો કોઈ કોઈ સલામત રહેવા નથી.
લાખાણી સાહેબ સાંભળ્યા હતા સર, પણ ત્યાં એ ટ્રાન્સફર મોરા ટ્રાન્સફર થઈ ગયા.
અને લાખાણી સાહેબે કીધું હતું, આરએનબીને કીધું હતું કે ભાઈ તમે આ વધારાનું સર્વે કરી લો. અમે એમ નથી કહેતા કે આ જે ઓર્ડર થયો છે એને તમે કેન્સલ કરો, પણ તમે વધારાનો સર્વે તો કરી શકો ને. તો વધારાની અમારી આ અઢી ચાર વીઘા જાય છે તો વધારામાં અમારી તો જવાની જ છે જમીન, એ અમે આપવા તૈયાર છીએ, બરાબર.